ગજબ હાથે ગુજારીને પછી કાશી ગયાથી શું? મળી બદનામી આ દુનિયામાં પછી નાસી ગયાથી શું? ભણ્યા નહીં નાનપણમાં, પછી વિદ્યા ભણ્યાથી શું? અરે સુકાણા મોલ સૃષ્ટિના પછી વૃષ્ટિ થયાથી શું? ન ખાધું ન ખવરાવ્યું કોઈને, ન ખાધું ન ખવરાવ્યું, દુખી થઈને રડ્યાથી શું? એ કવિ પિંગલ કહે, પૈસા મરણ વખતે મળ્યાથી શું? ગજબ.